જે વિસ્તારથી તો Ahmedabad ના મકરબાગમાં આવેલી દેવ શાળામાં વાલીઓએ હંગામો મચાવ્યો છે. શાળાની આજુબાજુમાં આવેલી ડમ્પિંગ સાઇટના વિરોધમાં વાલીઓએ હોબાળો મચાવ્યો છે અને ડમ્પિંગ સાઇટના કારણે મચ્છરોનું પ્રમાણ વધ્યું હોવાનું વાલીઓએ જણાવીને પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. શાળાના ત્રણ બાળકોને ડેન્ગ્યુ થયા બાદ વાલીઓના રોષમાં વધારો થયો છે. શાળાની આસપાસ આ પ્રકારની ગંદકી છેલ્લા એક વર્ષથી હોવાનું સામે આવ્યું છે.
કોર્પોરેશનના ગાડીઓ આવે છે અને કોર્પોરેશનની ગાડીઓ અહીંયા ડમ્પ કરે છે, બરોબર? નાની ગાડી, મોટી ગાડી, જે આખી જે રોડ સાફ કરીને ધૂળ ભેગો થાય છે જે ગાડીમાં, જે પેલી શું કહેવાય એને કોમ્પેક્ટ કરીને જે ખેંચે છે, આખી માટી જો હોય છે, આખી માટી અહીંયા ડમ્પ થાય છે અને અમે રોજ જુએ છીએ. એટલે આજે જે તેજસભાઈ આવ્યા છે એવું કહે છે કે અમે કરતા જ નથી, તે ખોટી વસ્તુ કહે છે.
लेकिन क्या वो ये सराउंडिंग एरिया में इतना बड़ा सीवेज लाइन नहीं देख रहे हैं, जिसकी वजह से तीन बच्चों का ये डेंगू का केस आ चुका है? क्या इसके लिए कौन जिम्मेदार है?
ચાર વર્ષથી મારો બાબો આ સ્કૂલમાં ભણે છે, ત્યારથી હું જોઉં છું ડ્રેનેજ તો છે જ, જે લાઈન છે it's not natural lake, it's a pond. અને હવે એને એટલું બધું મોટું સ્વરૂપ લઈ લીધું છે, લેક લાગે છે અને એમાં અતિશય ડ્રેનેજ લાઈન જોઈન્ટ થઈ હોય એવું લાગે છે. એટલે જે આ સોલ્યુશન છે સ્કૂલવાળા તો કરવાની જ ના પાડે છે, અમારું કંઈ છે જ નહીં, બરાબર. અને કચરો સોલ્યુશન છે, જે કચરો છે એ લેવાઈ ગયો છે, પણ આ ડ્રેનેજ લાઈન છે એનું ક્યારે સોલ્યુશન થશે?
અને શાળાની આસપાસ આવેલી છે આ ડમ્પિંગ સાઇટ અને તેના વિરોધમાં વાલીઓએ પોતાનો ગુસ્સો પ્રદર્શિત કર્યો છે અને ડમ્પિંગ સાઇટના કારણે મચ્છરોનો ઉપદ્રવ ઘણો વધી ગયો છે, જેના કારણે બાળકો પણ રોગોમાં સપડાઈ રહ્યા છે. અને આજ અંગેની વધુ માહિતી લઈએ અમારા સંવાદદાતા મિહિર સોની પાસેથી. જે મિહિર, શાળાના પ્રિમાઇસીસની આસપાસ ગંદકીનો મામલો સામે આવ્યો છે અને વાલીઓએ હોબાળો મચાવ્યો છે, શું છે ત્યાંની હાલની પરિસ્થિતિ?
જી, આપણે જણાવું કે આ એસજી હાઈવે નજીક આવેલા મગર મકરબા નજીક આવેલું આ સેન્ટ્રલ બોર્ડ જે devi school છે, તે વિદ્યાર્થીનું ચાર દિવસ પહેલા ડેન્ગ્યુના કારણે મૃત્યુ થયું હતું.
જી
તેથી વાલીઓમાં ભારે આક્ષેપ ફાટી નીકળ્યો હતો. રોષે ભરાયેલા વાલીઓ શાળા જઈને જબરદસ્ત કાલે પણ હોબાળો મચાવ્યો હતો અને હાલ સવારમાં પણ હોબાળો મચાવ્યો હતો કે જે શાળાની નજીક જે જે ડમ્પિંગ સાઇટ છે અને સફાઈ થતી જ નથી હોતી આજુબાજુમાં.
જી
એટલું જ નહીં, વાલીઓ કહે છે કે જે જે અંદર જે સ્કૂલ છે, આ ઇન્ટરનેશનલ સ્કૂલ છે, સ્કૂલમાં પણ અંદર એ જ રીતનું કે કોઈ સાફ સફાઈ થતી નથી હોતી. તેથી વાલીઓનું કહેવું છે કે લાખો રૂપિયા ફી ઉઘરાવી દેવામાં આવે છે, પરંતુ શાળા શાળા સેવા નજીક જ ગંદકીના ઢગલા પડાયેલા છે, જેથી સાફ સફાઈ થતી જ નથી.
જી
ભરાયેલા આ ગંદા અને ગંદા પાણી હોય છે, જેથી આ વાલીઓનું એક જ કે જે સાફ સફાઈ રાખે બહારની સાઈડ, અને આખું જે સ્કૂલની ગોળ ફરતે છે તે આગળ પૂરી ગંદકી ભરાયેલી હોય છે. જે જે ડમ્પિંગની જે આખી સાઈડ છે, જે કચરો આવે છે Ahmedabad નો, ત્યાં ઠાલવવામાં આવે છે. બે ત્રણ દિવસ બાદ તે કચરો ઉપાડી લેવામાં આવે છે. બે ત્રણ દિવસ સુધી ત્યાંના ત્યાં કચરો, તેથી મચ્છરનું ઉપદ્રવ વધી ગયું છે. તેથી આજે વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી.
જી બિલકુલ મિહિર, સમગ્ર માહિતી બદલ આભાર.